ગુજરાત પર ચાર સિસ્ટમ સક્રિય હોવાથી અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથના પ્રાચી તીર્થ ખાતે આવેલા માધવરાય મંદિર પણ ભારે વરસાદને કારણે જલમગ્ન થયું છે. સરસ્વતી નદીમાં આવેલા ઘોડાપૂરને કારણે મંદિર પાણીમાં ગરકાવ થયું છે. આ સિઝનમાં પ્રથમ વખત આ પ્રકારનું ઘોડાપૂર જોવા મળ્યું છે, જેના કારણે નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. ઘણા લોકો આ દૃશ્યો જોવા માટે ઉમટી પડ્યા છે. જો કે તંત્ર દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. ભારે વરસાદ અને પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને લોકોને પોતાના ઘર છોડીને બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે.
હું યુવરાજ બાપુ, શ્રી માધવરાયજીની જગ્યા પ્રાચી તીર્થ.
બાપુ, પાણી શું સાચું છે?
આપ જે જોઈ રહ્યા છો તે સરસ્વતી નદી છે અને ભગવાન માધવરાયજી અને લક્ષ્મીજી સાથે બિરાજમાન છે. ત્યાં એમ માનો કે 10 થી 15 ફૂટ ભગવાન પાણીની અંદર જળમગ્ન છે, કેમ કે સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા છે.
હાલ ભગવાનની દર્શનની વ્યવસ્થા શું છે?
ભગવાન અટાણે પાણીમાં છે કે જેના કારણે ઉપર સામે ભગવાનની શ્રી કૃષ્ણ ઝુલા દર્શન અને માધવરાયજી પ્રભુના ગાદીના દર્શન રાખેલ છે. ત્યાંથી યાત્રિકો દર્શન કરે, કેમ કે ભગવાન પાણીની અંદર છે.
હાલ હવે ભગવાન કેટલા સમય પાણીમાં રહેશે?
ભગવાન ઓછામાં ઓછા 4 થી 5 મહિના જળમગ્ન રહેશે.
હવે ભગવાન દર્શન ક્યારે દેશે? 1100.
કે સંભળાણો નહીં મને.
બાપુ, શું કહેશો, ભગવાન દર્શન ક્યારે દેશે?
ભગવાન કારતક મહિનાની અગિયારસના ભગવાનના દિવ્ય દર્શન થશે પાણી ઉતર્યા પછી.
Arvind Soda, Divyang news, Girsomnath.